પાલનપુર ખાતે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલના અધ્યક્ષસ્થાને 14માં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. ભારતના ચૂંટણી પંચની સ્થાપના 25મી જાન્યુઆરી 1950ના રોજ થયેલ હોય દર વર્ષે આ દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત તારીખ 25મી જાન્યુઆરી 2024ના રોજ કલેક્ટર કચેરી પાલનપુર મુકામે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલના અધ્યક્ષસ્થાને 14મા જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બનાસકાંઠા જિલ્લામાં મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું અને નવા નોંધાયેલા મતદારોને મતદાન કાર્ડ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે ભારતીય બંધારણના ઘડવૈયાઓએ ભારતના નાગરિકોને કોઈપણ પ્રકારના ભેદભાવ સિવાય તમામને મતદાનના અધિકારો આપ્યા છે. તેમણે મતદારોને અપીલ કરતા કહ્યું હતું કે મતદારોએ પોતાનો સાચો મત વ્યક્ત કરવો જોઈએ અને તે માટે આગળ આવવું જોઈએ. તેમણે નવા નોંધાયેલા મતદારોને શુભકામનાઓ પાઠવતા કહ્યું કે આપણને જ્યારે બંધારણે મતદાનનો અધિકાર આપ્યો છે ત્યારે આવનારી તમામ ચૂંટણીઓમાં મતદાન કરી આપણી લોકશાહી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવીએ. નિવાસી અધિક કલેક્ટર મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લામાં શ્રેષ્ઠ મતદાર નોંધણી અધિકારી તરીકે કામગીરી કરનાર 8 થરાદ વિધાનસભા મતદાર વિભાગના નાયબ કલેક્ટર તુષાર કે જાની, 15 કાંકરેજ વિધાનસભા વિભાગમાં મદદનીશ નોંધણી અધિકારી તરીકે મામલતદાર બીજે દરજી, 12 પાલનપુર વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ પ્રાંત કચેરી પાલનપુર ખાતે ફરજ બજાવતા નાયબ મામલતદાર હર્ષાબેન પ્રજાપતિ, 8 થરાદ વિધાનસભાના મતદાર વિભાગમાં ફરજ બજાવતા બીએલઓ સુપરવાઇઝર ગણપતભાઈ આર જોશી, 8 થરાદ વિધાનસભાના મતદાર વિભાગમાં સમાવેશ ભાગ નંબર 107 ડુવામાં બીએલઓ તરીકે ફરજ બજાવતા શિક્ષક કિરીટકુમાર કે પ્રજાપતિ, 12 પાલનપુર વિધાનસભા મતદાર વિભાગમાં ફરજ બજાવતા કેમ્પસ એમ્બેસેડર દિનેશભાઈ એન ચૌધરીનું નિવાસી અધિક કલેક્ટરના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરાયું. વધુમાં આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર દ્વારા સેવા મતદારો તથા દિવ્યાંગ મતદારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે લોકોને હું ભારત છું વિષયક શોર્ટ ફિલ્મ દેખાડવામાં આવી હતી તથા લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ ચૂંટણીઓમાં મતદાન કરવા અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી, થરાદ પ્રાંત અધિકારી તુષાર કે જાની, ચૂંટણી મામલતદાર એચસી સોલંકી, સીઆરપીએફના અધિકારીઓ સહિત વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ અને મતદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું દિવ્યાંગોના ડિસ્ટ્રિક્ટ આઇકોન હિમાંશી રાઠી આપ સૌને, જે સામાન્ય છે કે દિવ્યાંગ છે તે સૌને મત કરવા માટે અપીલ કરું છું અને આપણી નૈતિક ફરજ નિભાવવાનો સમય આવી ગયો છે. આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ મત આપવા આવો અને પોતાની નૈતિક ફરજ બજાવો. Thank you.
હું ઠાકોર જીનાબેન મફાજી, પાલનપુરના રહેવાસી. હું તમામે તમામ મારા દિવ્યાંગોને નમ્ર વિનંતી કરીશ કે કોઈપણ સંજોગોમાં વોટિંગથી વંચિત ન રહે અને ગમે તે ચૂંટણી હોય ત્યારે મતદાન જરૂરથી કરીશ અને જરૂરથી બધા વિકલાંગોને ઉંમરલાયક હશે એમને બી મતદાન ભરપૂર કરાવીશ. અને તમામે તમામ અત્યારે સરકારશ્રીની સુવિધાઓથી વિકલાંગ ઘરમાં બેઠા હશે તો પણ વ્હીલચેર દ્વારા બી એમને લાવી અને વધુમાં વધુ વોટિંગ થાય એવા પ્રયત્નશીલ હું ખૂબ જ પ્રયત્નો કરીશ. અને તમામ વિકલાંગો જે મારા ટ્રસ્ટમાં હશે એને મેસેજ પહોંચાડીશ કે કોઈ પણ વોટિંગથી વંચિત ન રહી જાય અને તમામને આ લોકસભાની ચૂંટણીમાં તમામે તમામ વધુ પડતું વોટિંગ થશે અને એવા હું પ્રયત્ન કરીશ.